Hello everyone, welcome back to my channel Kushal Gruhini. હું બિનાકા ફરી એકવાર આપ સૌનું સ્વાગત કરું છું. આજે હું એક સરસ મજાની વાનગીનો વિડીયો લઈને આવી છું, જે તમે આસાનીથી ઘરે બનાવી શકશો અને બધાને ખૂબ જ પસંદ આવશે. તો સૌથી પહેલાં આ વિડીયો આખો જોવાનો છે એ તમને રિક્વેસ્ટ છે ને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લો. હવે આપણે રેસીપી જોઈએ. તો એક બાઉલમાં અહીં મેં બે ચમચી જેટલું મોળું ઘરે બનાવેલું દહીં લઈ લીધું છે. આ દહીંની અંદર સ્વાદ પ્રમાણે થોડુંક આપણે મીઠું એડ કરીશું, લગભગ પાંચ ચમચી જેટલું. પછી લગભગ એક મોટી ચમચી જેટલી કસૂરી મેથી એડ કરીશું. આ કસૂરી મેથી મેં ઘરે જ સૂકવીને બનાવી છે. ત્યારબાદ એની અંદર પાંચ ચમચી જેટલી હળદર, અડધી ચમચી મરચું, અડધી ચમચી ધાણા જીરું અને લગભગ પાંચ ચમચી જેટલો કિચન કિંગ મસાલો એડ કરી અને બધું સરસ રીતે મિક્સ કરી લીધું છે. હવે અહીં મેં એક ફ્રાય પેનની અંદર બે ચમચી જેટલું તેલ લઈ લીધું છે અને તેલ થોડુંક ગરમ થાય એટલે અહીં મેં એક મોટી ચમચી જેટલું, એટલે લગભગ નાની ચમચી હોય એ બેથી ત્રણ ચમચી લેવાની એટલું માખણ લીધું છે. આ માખણ મેં ઘરે બનાવ્યું હતું. જો આપ ઈચ્છો તો બહારનું જે અમૂલ બટર આવે છે એ પણ તમે લઈ શકો. ત્યારબાદ બે ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી એને શેકીશું. એની અંદર એક ચમચી જેટલી કસૂરી મેથી એડ કરીશું અને બધું મિક્સ કરી ત્યારબાદ એની અંદર આદું અને લસણની પેસ્ટ એડ કરીશું, એને સાંતળીશું. ત્યારબાદ એની અંદર ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. દોઢ નંગ જેટલી મેં ડુંગળી લીધી હતી, જેને મેં ઝીણી સમારી લીધી છે. એ સરસ સંતળાઈ જાય એટલે એક મોટું ટામેટું જેણે ઝીણું સમારીશું અને અડધો નંગ કેપ્સિકમ, લગભગ બે ચમચી જેટલું કેપ્સિકમ, એ બધું લઈ અને બધું સરસ રીતે મિક્સ કરી થોડું સાંતળીશું. અહીં મને થોડુંક બટરની જરૂર લાગી એટલે મેં એક ચમચી જેટલું એ નાખ્યું છે અને સરસ રીતે મિક્સ કરી ધીમા તાપે એને સંતળાવા દીધું. આપ જોઈ શકો છો કે તેલ અને માખણ કઈ રીતે છૂટા પડી ગયા છે સરસ. હવે આપણે જે દહીંની પેસ્ટ બનાવીને રાખી હતી એ નાખીશું અને થોડુંક લગભગ અડધા ગ્લાસ જેટલું પાણી નાખી બધું સરસ મિક્સ કરી ઢાંકી અને બેથી ત્રણ મિનિટ સુધી ધીમા તાપે ચડવા દઈશું. તો અહીં આપણે આ ગ્રેવી તૈયાર થઈ ચૂકી છે. એની અંદર ફરી પાછું પાંચ ચમચી જેટલું મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, થોડુંક મીઠું એડ કરીશું, થોડુંક કિચન કિંગ મસાલો અને સ્વાદ મુજબ ગરમ મસાલો એડ કરીશું. બધું સરસ સંતળાઈ જાય ત્યારબાદ એને ઢાંકી અને તેલ છૂટું પડે ત્યાં સુધી ચડવા દઈશું. આપ જોઈ શકો છો કે બધા જ મસાલા સરસ રીતે સંતળાઈ ગયા છે અને તેલ અને માખણ જે આપણે એડ કર્યું હતું એ પણ સરસ રીતે ઉપર આવી ગયું છે. હવે આ ઘરે બનાવેલું પનીર છે, આપ અમૂલનું પનીર પણ લઈ શકો છો. એને મેં થોડુંક છીણી દીધું છે અને થોડુંક હાથેથી થોડું મસળી અને એ રીતે લીધું છે અને એ નાખી આ રીતે ધીમા હાથે, હળવા હાથે સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે થોડુંક સંતળાઈ જાય આમ પનીર એટલે એની અંદર આપણે એક મોટી ચમચી જેટલી મલાઈ, થોડીક કસૂરી મેથી અને એક ચમચી જેટલા લીલા ધાણા એટલે કે કોથમીર એડ કરી સરસ રીતે મિક્સ કરીશું. ત્યારબાદ અહીં બેથી ત્રણ પીસ જેટલી ડુંગળી, ટામેટાં અને કેપ્સિકમ જે થોડા સરસ ક્રન્ચી લાગે છે એ એડ કરીશું અને થોડુંક માખણ એડ કરી ફરીવાર એક સરસ મિક્સ કરી લઈશું. અને હવે આપણું આ પનીર ભુરજી તૈયાર થઈ ગયું છે. હવે એને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. ઉપરથી છીણેલું પનીર એડ કરીશું, થોડાક લીલા ધાણા એડ કરીશું. જો આપ ઈચ્છો તો અહીં ચીઝ પણ છીણીને નાખી શકો છો. તો આપણે આને ઘઉંની બનાવેલી નાન સાથે ખાઈશું. નાનનો વીડિયો પણ હું જલ્દીથી તમારી સાથે શેર કરીશ. તો આપે આ વીડિયો આખો જોયો એના માટે ખૂબ ખૂબ આભાર અને આવા જ બીજા અનેક વીડિયો માટે બન્યા રહો મારી યુટ્યુબ ચેનલ કુશળ ગૃહિણી સાથે. તમને મારો આ વીડિયો કેવો લાગ્યો એ ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હું સિમ્પલ ટિપ્સ અને ટ્રિક્સની સાથે અવનવી વાનગીના વીડિયો ચોક્કસથી લઈને આવું છું, તો આપ એ જોવાનું ચૂકતા નહીં. તો ફરી મળીએ મારા નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ. સ્વસ્થ રહો, મસ્ત રહો.